જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. આજે કેવડિયા ખાતે જેમને લાઈવ થવું હોય તે લાઈવ થઈ જજો. જે લોકો લાઈવ કરવા માંગતા હોય ને તે લાઈવ થઈ જજો. લડાઈ લાંબી ચાલવાની છે. આપણા સમાજને પણ ખબર પડવી જોઈએ, આપણા લોકોને પણ ખબર પડવી જોઈએ કે અહીંયા શું થાય છે. જે લોકો લાઈવ થઈ શકે એ લોકો લાઈવ થજો. પોતાના મોબાઈલમાં જે પણ લાઈવ થવાના હોય તે લાઈવ થઈ જજો. તો સાથીઓ, કે જેબીએમ કંપનીના એકસો ને સત્તાવીસ ડ્રાઈવરો જેમને સપ્ટેમ્બર માસ સુધી જેબીએમ કંપની દ્વારા બાવીસ હજાર નવસો ને સિત્યાસી રૂપિયા મળતા હતા, અચાનક જેબીએમ કંપનીએ એમની કોઈ પણ જાતની સંમતિ કે પરવાનગી લીધા વગર પંદર હજાર ને બે રૂપિયા કરી દીધા અને એમાંથી કપાતા પીએફ કપાય, મેડિકલ મેડિક્લેમ કપાય, બધું કપાતા એમને તેર હજાર રૂપિયા મળે છે. તો એમની માંગણી એવી એ છે કે જે જે કામ અમે પહેલા કરતા હતા એ જ કામ આજે બી કરીએ છીએ અને કદાચ એમણે વહેલા મોડું અમારે બે કલાક આગળ પાછળ વધારે કામ કરવાનું અમને ફરજ પાડશે તો અમે કરવા તૈયાર છે, પણ જે કંપની આગળ સેલરી અમને આપતી હતી એ જ પ્રકારની સેલરી અમને મળે એમની માંગણી છે. અને એ માંગણી આપણે ગઈકાલે પણ એમને મૂકી છે. આજે છઠ્ઠો દિવસ થાય છે. એમના કર્મચારી અહીંયા બેઠા છે, ગુજરાતના પોતે વહીવટ કરતા છે અને હું મેનેજર ગુજરાતનો છું, મારા અંડરમાં આવે છે. એમણે ઓળખાણ આપી છે. દવે કરીને એ કર્મચારી અહીંયા બેઠા છે. ગઈકાલે એમણે સમય માંગ્યો હતો આ જ જગ્યા પર કે મને સમય આપો, હું ઉપર વાત કરી અને તમને આમાં જાણ કરીશ. ત્યાં સીઓ સાહેબને આપણે મળવા ગયા, ત્યાં પણ એમણે કીધું કે અમે ઉપર વાત કરીએ છીએ અને તમને અમે ટૂંક સમયમાં જણાવીએ છીએ. એમણે સવારે દસ વાગે આપણે વાટાઘાટો માટે મળીશું અને સવારે અમે પણ કીધું કે અમે પણ આવીશું અને આનું નિરાકરણ નહીં આવે તો અમારા ધરણા અનિશ્ચિત સમય માટે ચાલશે. આ વાત હતી. આ વાતને લઈને હમણાં પણ આપણે બેઠા છે, એકવાર આપણે એમને હમણાં પણ પૂછી લઈશું. એ બેઠા છે, એમણે શું નિર્ણય કરવાનો છે એકવાર કર્મચારીઓને કહેશે. બીજું કે જેપી ગ્રુપ છે, જયપ્રકાશ ગ્રુપ, એમાં કેટલાક કર્મચારીઓ અહીંયા બેઠા છે. જયપ્રકાશ ગ્રુપમાં એ લોકોએ પાંત્રીસ પાંત્રીસ વર્ષ નોકરી કરી છે, પોતાની સેવા આપી છે. એવા લોકોની આ પગાર સ્લીપ છે. આ પગાર સ્લીપમાં એમને એકત્રીસ એકત્રીસ દિવસ એ કંપનીમાં કામ કરાવવામાં આવે છે. એકત્રીસ દિવસનું કામ કરવાનો ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારનો કોઈ પરિપત્ર નથી, છતાં મહિનાના એકત્રીસ દિવસ કામ કરાવવામાં આવે છે. આ પગાર સ્લીપ છે. તડવી રોહિતભાઈ ભાનુભાઈ, એમને એકત્રીસ દિવસ આ જ વર્ષે. એવી આ બધી પગાર સ્લીપ બધાને મહિનામાં કોઈને એક પણ દિવસ રજા મળતી નથી. અને સરકાર એવું કહે છે કે છવ્વીસ દિવસ જ કામ કરાવી શકાય.
એના પરિપત્ર, એના કાયદા એવું કહે છે કે છવ્વીસ દિવસ જ તમે કામ કરાવી શકો. અગર છવ્વીસ દિવસ પછી તમે કામ કરાવો છો તો એના ઓવર ટાઈમના બે ગણા તમારે પેમેન્ટ ચૂકવવું પડે. સરકારના ધારાધોરણ નીતિ નિયમ એવા છે કે વીસ દિવસ પર એક દિવસની વગર પગાર કપાતે લીવ મળે, છવ્વીસ દિવસ પર દોઢ દિવસની વગર પગાર કપાતે લીવ મળે. તે આ કંપની કરતી નથી અને જેપી કંપની દ્વારા એકત્રીસે એકત્રીસ દિવસ ફરજિયાત કામ કરાવવામાં આવે છે. કોઈ કર્મચારી રજા માંગે છે તો એને રજા માંગવા જાય એને કાઢી મૂકવાની ધમકી આપવામાં આવે છે. બીજું કે પીએફ ફંડ જેપી કંપનીમાં કામ કરનારા પાંત્રીસ વર્ષ સુધી સેવા આપનારાઓ, બત્રીસ વર્ષ સુધી સેવા આપનારાઓ, ત્રીસ વર્ષ સુધી સેવા આપનારાઓના પીએફ ફંડ એમના ખાતાઓમાં આજ દિન સુધી જમા થતું નથી. સરકાર એવું કહે છે કે બાર ટકા પીએફ કોઈ પણ એમ્પ્લોય હોય એને બાર ટકા પીએફ આપવાની જવાબદારી પોતાના ખાતામાંથી બાર ટકા કપાય પોતાની સેલરીમાંથી અને બાર ટકા પીએફ સામેની કંપની જમા કરે એમ કરીને ચોવીસ ટકા પીએફ એમની પોતાની પાસબુકમાં, પોતાની પીએફ બુકમાં જમા કરાવવાની સરકારમાં જોગવાઈ છે. ઉમંગ નામનું સોફ્ટવેર બન્યું છે. એ ઉમંગના સોફ્ટવેરમાં ઓલ ઇન્ડિયાના લોકો પોતાના ખાતામાં કેટલું પીએફ જમા છે જોઈ શકે છે. આ કંપનીના કર્મચારીઓ પોતાના દીકરાનું લગ્ન હોય, કોઈ બીમાર પડે કે કોઈને ભણવાની ફી ભરાવાની હોય ત્યારે પીએફની માંગણી કરવા જાય છે, ત્યારે આ કંપની દ્વારા પીએફ આપવામાં આવતું નથી. એમની પોતાના ટ્રસ્ટમાં પીએફ જમા કરવામાં આવે છે અને જ્યારે કોઈ પીએફ માંગવા જાય એના મેડિકલના સર્ટી, એના લગ્નના દાખલા, આ તે ફલાણું કરી કરીને બહાનો કરીને આજ દિન સુધી એમનું પીએફ આપવામાં આવતું નથી, જે ખૂબ જ ગંભીર બાબત છે. બીજું કે જેપી કંપનીમાં જે લોકો પાંત્રીસ વર્ષ સુધી નોકરી કરી છે એમની પણ પગાર સ્લીપ છે. પાંત્રીસ વર્ષની નોકરી કરનારના કર્મચારીના પણ આજ દિન સુધી મિનિમમ વેજીસ પ્રમાણે એમના બાર હજાર ને અઠ્ઠાણું રૂપિયા છે. વિચાર કરો તમે, જે લોકો આજે જોઈનિંગ કરે, એક મહિનો થાય ને એને બી સરકારના મિનિમમ વેજીસ એક્ટ ઓગણીસો અડતાલીસ મુજબ એમને લઘુત્તમ વેતન ધારાની અંતર્ગત સેલરી આપવી પડે. એની જગ્યાએ આ કંપનીએ બત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષના લોકોને પણ તેર હજાર બાર હજાર ચૂકવે છે. ઇન્ક્રીમેન્ટ કાં ગયું? દર વર્ષે સરકારનો નિયમ છે પગારના ધારાધોરણ મુજબ કોઈ પણ કંપની હોય, કોઈ પણ ફેક્ટરી હોય, ફેક્ટરી ડિસ્પ્યુટ એક્ટ હોય કે ગ્રેચ્યુઇટી એક્ટ હોય કે લેબર એમ્પ્લોય એક્ટ હોય, એમાં જોગવાઈ છે કે કર્મચારીને દર વર્ષે એનું ઇન્ક્રીમેન્ટ મળવું જોઈએ, પગાર વધારો મળવો જોઈએ, મોંઘવારી ભથ્થું મળવું જોઈએ. તો અહીંયા આ જેપી કંપની દ્વારા જે પણ કર્મચારીઓ છે એને સિનિયોરિટી પ્રમાણે, એના કામની પ્રકાર પ્રમાણે હજુ એમને પગાર વધારો મળતો નથી. એટલે સાથીઓ, આ આપણી હકની વાત, સરકારના ધારા ધોરણમાં રહીને, એના કાયદામાં રહીને આપણે માંગણી કરીએ છીએ. આપણે કોઈનું ખોટું માંગતા નથી, આપણા અધિકારની વાત છે.
જે બત્રીસ વર્ષ સુધી તમારી સેવા કરી છે એમને પગાર વધવો જોઈએ. તમારો પગાર આઠ હજારથી લઈને તમારો પગાર આજે ત્રણ લાખ રૂપિયા થઈ ગયો છે અને અમારો કર્મચારીનો પગાર આજે પણ મિનિમમ વેજીસ પ્રમાણે બાર હજાર તમે આપો છો. એટલે આ શોષણ અમે ચલાવી લેવાના નથી. આ કંપની જ્યાં કામ કરે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે આ જેપી કંપનીના કર્મચારીઓ, એ બધા લેન્ડ લૂઝરો છે. એમની જમીનો આ નર્મદા સરદાર સરોવર પરિયોજનામાં ગઈ છે. આ જેટલા પણ લોકો ડ્રાઈવરો છે એ છ ગામના અસરગ્રસ્તો છે, એમની જમીનો રસ્તા માટે ગઈ છે, આવાસો માટે ગઈ છે, ભવનો માટે ગઈ છે, વિયર ડેમ માટે ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે ગઈ છે. અમારા લોકોએ જમીનો આપી છે અને સરકાર રોજગારી આપવાની વાત કરે છે અને રોજગારીમાં પણ આ રીતના તમે શોષણ કરો છો. એ શોષણ હવે અમે ચલાવવાના નથી, અમે ચલાવવાના નથી. અમારા ધરણાના કાર્યક્રમો આગળ પણ ચાલશે. એક મહિનો અહીંયા બેસવું પડશે તો એક મહિનો કર્મચારીઓ બેસશે અને અમે તમામ લોકો અહીંયા આવીશું, એમને સમર્થન જાહેર કરીશું. બીજી વાત ખાસ મહત્વની, જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમને મારી વિનંતી છે, ભાઈ, અમે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેવા માંગતા નથી. આ લોકો છ દિવસથી અમને ગોળ ગોળ જવાબ આપે છે, અમને મૂર્ખ સમજે છે, અમને ટાઈમ પાસ કરાવે છે, અમને યોગ્ય જવાબ આપતા નથી. એટલા માટે અમે તમને પોલીસ અધિકારીઓને હું વિનંતી કરું છું, અમને બિલકુલ શાંતિથી ધરણા પ્રદર્શન કરવાનો અધિકાર છે, સંવિધાને આપેલો અધિકાર છે, અમને કરવા દો. અને અમને જરા પણ છંછેડવાની અને અમને હેરાન પરેશાન કરવાની જો તમારી કાર્યવાહી અમારા પર હશે તો આજે આખું ગુજરાત અને આખા આજુબાજુના આદિવાસી વિસ્તારના લોકો જોઈ રહ્યા છે. અમને ખોટા કેસની અમને ડર નથી, અમને તમે મહિના બે મહિના જેલમાં નાખશો એનો ડર નથી. અમે અમારા લોકોના ન્યાય માટે અહીંયા બેઠા છે. એટલે પોલીસ અધિકારીઓને પણ વિનંતી કરું છું કે કદાચ તમારા ઉપરી નેતાઓના ઈશારે અને ઉપરી પોલીસ અધિકારીઓના ઈશારે અમને છંછેડવા માટેની જો તમે પ્રયાસ કરશો તો અમે આખા ગુજરાતના આદિવાસી, મધ્યપ્રદેશના આદિવાસી હોય, મહારાષ્ટ્રના હોય કે રાજસ્થાનના હોય, સેલવાસ, દમણ અને દીવના હોય, બધા જ આદિવાસીઓને અહીંયા આવવાનું આહવાન કરીશું અને એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. અમે શાંતિથી બેઠા છે. અમારી માંગણી જો તમે પૂરી કરવાના હોય તો પોલીસ અધિકારીઓ આવી જાઓ અને પૂરી કરી આપી દો, એટલે અમે હમણાં અહીંયા પૂરું કરીને અમારું બધું બિસ્તરો પોટલો લઈને અમે નીકળી જઈએ. જો પોલીસ અધિકારીઓને પોતાના પ્રમોશનો માટે અને વહાલા ધવલા થવા માટે કોઈને બહુ ઈચ્છા હોય તો તમે અમારા પર ખોટી ફરિયાદ અને અમને ખોટી રીતે હેરાન કરજો. અમે આદિવાસી છે, અમે ક્યારે અમારા ન્યાય માટે અમે લડીશું, અમે ઝૂકીશું નહીં. અમે શાંતિપ્રિય રીતે અહીંયા ધરણા પ્રદર્શન કરીએ છીએ. અમે સીઓશ્રીને પણ હમણાં રજૂઆત કરવા જવાના છે. અમને આ અમારા અધિકારો અમારા કર્મચારીઓને અપાવી દો. તમે અપાવો કાં તો સીઓ અપાવે કાં તો આ કંપની આપી દે, એટલે અમારા ધરણા પૂરા. પણ અમને ખોટી રીતે હજુ પણ કેમ છું, અમારા લોકોને ખોટી રીતે હેરાન પરેશાન કરવાનું જો કામ પોલીસ અધિકારીઓ કરશે તો અમે આખા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના આદિવાસીઓને કેવડિયા પધારવાનું અમે જાહેર આમંત્રણ આપીશું અને તે દિવસે તે દિવસે કાયદો વ્યવસ્થા બગડશે એની જવાબદારી જે તે પોલીસ અધિકારીની રહેશે, જે તે પ્રશાસનની રહેશે. એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમ અમે શાંતિપ્રિય રીતે ધરણા પ્રદર્શન કરીને અમારી જે માંગો છે એ મૂકીએ છીએ. એટલે કોઈ પણ પોલીસ અધિકારી અમારી સાથે ઘર્ષણ પેદા કરવા માટેના પ્રયાસો નહીં કરશો, એ પણ આપણે વિનંતી કરીએ છીએ. અને અહીંયા બેઠેલા તમામ લોકો, આ આપનો હક છે. કોઈ કાયદો, કોઈ સરકારે કીધું નથી કે એકત્રીસ દિવસ કામ કરવાનો. કોઈ સરકારે કોઈ કાયદો એવું કહેતો નથી કે તમારું પીએફ તમને ના મળે. કોઈ કાયદો, કોઈ સરકાર એવું કહેતી નથી કે તમને ઓવર ટાઈમ ના મળે. એટલે આ તમને મળવું જ જોઈએ, ઇન્ક્રીમેન્ટ મળવું જ જોઈએ, મેડિક્લેમ મળવું જ જોઈએ, ગ્રેજ્યુએટ મળવી જ જોઈએ. તમને ઓવર ટાઈમ કરાવવામાં આવે છે એનું બે ગણું પેમેન્ટ તમને મળવું જ જોઈએ. આ સરકારનો રૂલ છે અને સરકારના રૂલ્સ પ્રમાણેની આપણી માંગણી છે. પ્રશાસન આમાં ધ્યાન આપે અને આ કર્મચારીનો ન્યાય આપે. જો ન્યાય નહીં આપશે તો અમારા રચનાત્મક કાર્યક્રમો દિવસે ને દિવસે અમે વધારતા જઈશું. આજે ભલે અમે હજાર પંદરસો લોકો અહીંયા છે, અમે બે અહીંયા બેસીશું, આજે નિર્ણય નહીં આવે તો ફરી આમને સમય આપીશું અને ફરી આનાથી મોટો કાર્યક્રમ આપીશું. ત્યારે પણ નિર્ણય નહીં આવે તો ફરી બધા સમાજના નેતાઓ, સામાજિક સંગઠનના આગેવાનો, બધા પદાધિકારીઓને પણ આહવાન કરીશું, ફરી આનાથી પણ મોટો કાર્યક્રમ આપીશું. એમ કરતા કરતા દિવસ અને દિવસે આંતરે બે બે ત્રણ ત્રણ દિવસમાં આપણો મોટો કાર્યક્રમ આપણે અહીંયા આપતા જઈશું. અને અહીંના જે લોકોએ જમીનો આપી છે, પોતે પોતાના સમાજ, પ્રકૃતિ અને ગામથી છીનભીન થયા છે, એવા લોકોને ન્યાય અપાવવા માટે અમારે બધાએ મહિનો સુધી અહીંયા રહેવું પડશે તો અમારું આ આંદોલનને સમર્થન રહેશે. અને અહીંયા રહીને તમામ આદિવાસી સમાજને અહીંયા એકત્રિત કરવા માટે આવનારા દિવસોમાં અમને ફરજ ના પડે એટલા માટે અમે કંપની, પ્રશાસન અને પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે આ કર્મચારીની માંગોનું નિરાકરણ આવે. અગર તમને સમય જોઈએ છે, અમારા વતી અમે સમય આપવા પણ તૈયાર છે. કોઈ પ્રશાસનને, કોઈ કંપનીને સમય જોઈએ છે એના માટે અમે સમય આપવા પણ તૈયાર છે, પણ અમને પાક્કા લેટર પેડ પર, કંપનીના લેટર પેડ પર અમને બાહેધરી જોઈશે. આટલા દિવસમાં આટલા સમયે તમારો પગાર વધારો થશે એનું લખાણ અમને જોઈશે. તમે એ લખાણ અપાવી શકતા હોય, તમે અમને વિશ્વાસ અપાવી શકતા હોય, ખાતરી અપાવી શકતા હોય તો અમે આજે પણ આંદોલન સમેટવા માટે તૈયાર છે. એટલા માટે અમે શાંતિપૂર્વક આંદોલન કરીએ છીએ, અમારી વ્યાજબી માંગોની માંગ કરીએ છીએ. કાયદાનો ઉલ્લંઘન આ કંપનીઓએ કર્યો છે.
પરિપત્રનું ઉલ્લંઘન આ કંપનીઓએ કર્યો છે, અમે નથી કર્યો. એટલે બધાને કેમ છું કે આ આંદોલન જો આ લોકો આપણી માંગો નહીં સ્વીકારશે તો દિવસે ને દિવસે મોટું થતું જશે અને આવનારા દિવસોમાં સ્ટેપ બાય સ્ટેપ તમામ રાજ્યોના આદિવાસી આગેવાનોને, નેતાઓને, તમામ પક્ષ પાર્ટીના નેતાઓને, તમામ સંકટ સંગઠનના નેતાઓને, ધર્મ સંપ્રદાયના મહંતોને પણ અહીંયા બોલાવીશું અને આ કેવડિયાના લોકોને ન્યાય મળે એ પ્રયાસ આપણા રહેશે. આ વાત સાથે આપ બધા અહીંયા ઉપસ્થિત થયા છો, તમામ અહીંયા કામ કરનારા શ્રમિકો, પદાધિકારીઓ, મીડિયાના મિત્રો અને પોલીસ અધિકારીઓ, બધાનો હું આભાર માનું છું. અને આપણનો આગળનો કાર્યક્રમ હવે આમની ચર્ચાનો છે, ત્યારે બધાને વિનંતી કરું છું પોતપોતાની જગ્યા પર શાંતિથી બેસજો. અમે જેબી કંપનીના બે આગેવાનોને આગળ બોલાવ્યા છે, જેબીએમ કંપનીના પણ બે આગેવાનોને બોલાવ્યા છે, એ કંપનીના કરતા હર્તાઓને પણ બોલાવ્યા છે, લેબર કમિશનરના કર્મચારીને પણ અહીંયા બોલાવ્યા છે. અમે શાંતિપ્રિય રીતે વાટાઘાટો કરીએ છીએ અને આગળ જે પણ કરવાનું થશે તમારા બધાની સહમતિથી આગળ વધીશું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ડ્રાઈવરોને અને દર વર્ષે કંપની જે નક્કી કરે એ અમને ઇન્ક્રીમેન્ટ મળે અને રજાઓના દિવસમાં અમે જે કામ કરીએ છીએ. અમારી માંગ સાહેબ એટલી છે કે આપણો જે જૂનો પગાર છે બાવીસ હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા, એ અમને બધા ડ્રાઈવરોને મળે. બીજું, દર વર્ષે કંપની નક્કી કરીને એક અમને સારું એવું ઇન્ક્રીમેન્ટ આપે અને રજાઓના દિવસમાં, જેવું કે તહેવારના દિવસોમાં અમે જે કામ કરીએ છીએ તો કંપની અમને એક યોગ્ય ઇન્સેન્ટિવ આપે અને બીજા જેવા બધા લાભ અહીંયા બીજા જે કર્મચારીઓ આપણા જેબીએમના મળે છે, તેમને શૂઝ મળે છે, ચોમાસાના ટાઈમે રેનકોટ મળે છે, ઠંડીના ટાઈમે જેકેટ મળે છે, એ અમને પણ મળે, બરાબર છે. અને બીજું કે જેવું લેબર કમિશનર સાહેબશ્રીએ જે કીધું હતું કે પગારના થવાના બે દિવસ પહેલાં જે સેલેરી સ્લીપ હોય એ બધા ડ્રાઈવરોને મળી જાય ને અમારા ખાસા બધા ડ્રાઈવરો એવા છે જે એક વર્ષની ઉપર થઈ ગયું છે હજુ અહીંયા નોકરી કરી છે, એમને નિમણૂક પત્ર હજુ બી આપ્યા નથી. તેમને જેટલું બને એટલું જલ્દી નિમણૂક પત્ર મળે.
તો જાવેદભાઈ, નિમણૂક પત્રવાળી વાત હતી કે સેલરી સ્લીપ પગાર કર્યાના એક બે દિવસ પહેલા મળવી જોઈએ, એ જે બધી વાત હતી.
પેલું તમારું મુદ્દાવાળું મુદ્દાવાળું આપી દો ને, એટલે એમને ખ્યાલ આવે વન બાય વન. પેલા તમે વન બાય વન જોઈ લો.
સર, જો પહેલો મુદ્દો લખેલો હોય, પગાર વધારો થવો જોઈએ જૂના પગાર પ્રમાણે.
આ જે તમે આપતા હતા
હા, બરાબર. એ પ્રમાણે મેં જે અત્યારે જે સર આપને કીધું કે કંપની એવું કહે છે કે આના માટે અમે એક મહિનાનો સમય જોઈએ, આના વિચારણા કરવા માટે, તો એમાં શું પોસિબલ થઈ શકે?
એ તમે લખીને આપશો, લખીને આપશો.
હા,
હા,
બરાબર, કે વિચારણા કરીશું એક મહિનાની અંદર, અને જે બી એક મહિનામાં જે બી ડિસિઝન હશે, હાનું હશે, નાનું હશે, જે બી હશે, આપણે એમને આપીશું.
અરે હાનું નાનું નહીં, તમારે પરફેક્ટ કેવું પડશે. હા નામાં અમને સાંભળે ના સાંભળવા માટે થોડા ધરણા કરતા.
એટલે તે જ ને, એક મહિનાની અંદર એમને હા કે ના. સર, વાત સાચી છે, પણ કંપનીના નિયમ પ્રમાણે સર, નીતિ નિયમ પ્રમાણે જે થતું હશે એ પ્રમાણે
હા, તમે વિચારો, જે કહે છે ને એ વિચારો. નેક્સ્ટ,
દર વર્ષે ઇન્ક્રીમેન્ટ દસ પર્સન્ટ મળવું જોઈએ, એ બી આપણે કંપની જોડે રજૂઆત કરીએ, એમાં બી કંપનીના નીતિની સકારાત્મક થતું હશે, બરાબર, એ પ્રમાણેનું જે બી આપણે થતું હશે.
આપણે ઇન્ક્રીમેન્ટનું
ડીએ વધે છે હર મહિને, હર છ મહિને એ વધવું જોઈએ, પણ એ મિનિમમ વેજ પ્રમાણે જેનો પગાર હોય એની એની ગણતરી હર છ મહિને ડીએ વધે, પણ ઇન્ક્રીમેન્ટ તરીકે નથી વધતી, મોંઘવારી ભથ્થા તરીકે.
હા, ઇન્ક્રીમેન્ટ માટે શું કીધું તમે અમને?
એના માટે બી સર એ જ કીધું કે નીતિ નિયમ પ્રમાણે જે થતું હશે ને જે કાયદાની અંદર આવતું હશે, આપણે બેસ્ટ પોસિબલ કરવાનો ટ્રાય કરીશું.
હા, નેક્સ્ટ
જાહેર રજાના દિવસે તથા તહેવારોના દિવસેમાં યોગ્ય ઇન્સેન્ટિવ મળે, એટલે એ સર ઉપરવાળું જ ઇન્સેન્ટિવનો ઇસ્યુ આવ્યો તો એની અંદર બી આપણે એ જ રીતનું એમાં છે કે બંનેનું જોઈન્ટલી જે બી એનું ડિસિઝન સકારાત્મક થતું હશે, આપણે એ રીતના ડિસિઝન આપવા માટે કંપનીમાં રજૂઆત કરી દઈશું ઉપરી અધિકારીઓ. તમામ ડ્રાઈવરોને, સોરી, જેબીએમમાં કામ કરતા બીજા કર્મચારીઓ જે સુવિધા ઉપલબ્ધ છે તે ડ્રાઈવરોને પણ મળે. તો સર, મને બી જે યુનિફોર્મ ને બધું મળતું હોય એ આપણે ડ્રાઈવરોને એના આપતા જ હોઈએ છીએ, બરાબર. એમને જેટલી બી અમને સુવિધાઓ મળતી હોય એ સુવિધાઓ આપણે એમને આપતા જ હોઈએ. અમુક સુવિધાઓ એવું હોય કે અમુક પોઝિશન પ્રમાણે કે અમુક એના પદ પ્રમાણે પછી જ એને મળતી હોય, એટલે એ પ્રમાણે જે બી ડ્રાઈવરોની અમારા કંપનીની અંદરની પોલિસી પ્રમાણેની સુવિધા છે એ આપણે ડ્રાઈવરોને પહેલેથી જ, પહેલા દિવસથી જ પ્રોવાઈડ કરીએ છીએ આપણે એની અંદરની. તમામ ડ્રાઈવરોને નિમણૂક પત્ર આપવામાં આવે, તો નિમણૂક પત્ર જે અત્યારે નથી આપ્યું એનું જો કહેતા હોય તો આપણે આજના દિવસે બી આપી દઈએ, આ એટલો બધો મોટો પ્રશ્ન છે નહીં, બરાબર. મારે પ્રિન્ટ કરીને એમના સહીઓની જ લેવાનું છે, અને જો દિવસો કહેતા હોય કે ભાઈ આ દિવસે અમારે જોઈએ તો એ દિવસે આપણે આપી દઈશું. એટલે નિમણૂક પત્ર તો અત્યારે બી મારી જોડે રેડી જ છે, ખાલી એની ઝેરોક્સ કરીને એને આપવાનો જ પ્રશ્ન
આપી દો તો બહુ સારું.
આપી દો એમને. નિમણૂક પત્ર આજે મંગાવી લે, કહી દો પેલા સુપરવાઇઝર.
હા, લેબર ઓફિસર સાહેબ શ્રી આદેશ પ્રમાણે પગાર ચૂકવવાના બે દિવસ પહેલા.
એ તો મિનિમમ વેજીસમાં આવી ગયો.
બસ તો સર આ આ
પગાર વધારા માટે તમે લેખિતમાં આપો છો ના?
સર હું લેખિતમાં આપી જ દઈશ
એટલે અમારી કમિટી બેસશે, બોર્ડ ઓફ ડિરેક્ટર બનશે, એ ચર્ચા કરી મહિનામાં અમે પગાર વધારો ધારાધોરણ મુજબ કરી આપીશું એવું લખીને તો આપશો ને તમે?
સર. ધારાધોરણ મુજબ અત્યારે જે ચાલી રહ્યું છે એનાથી બી વધારે આપણે આપી જ રહ્યા છીએ કર્મચારીઓને.
ના ના, એવું નથી કહેતો. આ જે જૂના પગાર ખરું ને એના ધારાધોરણ, આ તમારી સ્લીપ, પગાર સ્લીપ છે, આ પ્રમાણે તમે
સર, હું એ જ કહું છું કે આના, હા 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 સર, એના માટે કંપનીને થોડો વિચારવાનો સમય જોઈએ કે એની અંદર જેટલું બી, હા, એનામાં એક મહિનાનો પોઝિશન જોઈએ
એક મહિના પૂછો ભાઈ તમારા બધા કર્મચારી લેખિતમાં આપે છે.
ઊભો થાવ, ઊભો થાવ, ઊભો.
ઊભા થઈને પૂછી લો.
વિચારવા માટે.
શું તમે મંજૂર છો પૂછી લે.
વિચારવા માટે નથી, વિચારવા માટે નિર્ણય માટે.
વિચારવા માટે મંજૂર છે એટલે પાછું પાછું કહેવાનું.
જે બી નિર્ણય આવે તે તમે કાલે વિચારીને તમે ના પાડશો એટલે અમારે પાછું લેવા આવવાનું.
હું એ જ કહું છું કે નિર્ણય બે એટલે નિર્ણય આનો આવશે કાં તો નાનો આવશે, એટલે નિર્ણય માટે જે બી હશે આનો નિર્ણય આવશે કાં તો નાનો.
હા, નિર્ણય માટે આમાં, હા, નિર્ણય માટે એવું કેવું, હા, નિર્ણય માટે, નિર્ણય માટે એક મહિનાનો સમય જોઈએ છે તમે કહો અમને, બરાબર ને?
હા હા
વાત કરો તમારા લોકો.
ઊભા થઈને કહો ને, એક જણ ડ્રાઈવર ઊભો આ લોકો આવું કે છે.
એક મહિનો પોઝિટિવ સમય મંજૂર છે, પૂછી લો. એમનો બોર્ડ ઓફ ડિરેક્ટર બધા બેહીને નક્કી કરવા માટે એક મહિનાનો સમય છે, પૂછી લો.
શાંતિથી સાંભળો બધા.
તમારા આના પર લખી આપજો. સાંભળજો.
ભાઈ, ચર્ચા થઈ છે સાહેબ જોડે. હવે સાહેબ છે જે પગાર વધારવા માટે એક મહિનાનો વિચારનો ટાઈમ માંગે છે.